રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમનું માધ્યમ 11 વર્ષના જશને નવજીવન આપનારું બન્યું. Amreli ના માળીલા ગામનો ધોરણ 6માં અભ્યાસ કરતો જશ પાનસુરિયા શાળાના ઉત્સાહવિહીન અને ગુમસુમ રહેતો. કારણ હતું કોન્જેનાઇટલ હાર્ટ ડિઝીઝ. સરળ ભાષામાં કહીએ તો જન્મજાત હૃદયમાં ખામી, જેમાં હૃદયમાં આવેલી બે ચેમ્બર વચ્ચેની દિવાલમાં કાણું હોય છે. આ ગંભીર બીમારીથી જશને ઉગારે છે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ. આ યોજના હેઠળ લાભાર્થી બાળકને નિઃશુલ્ક સારવાર મળવાથી તે બીમારી મુક્ત થાય તે ઉદ્દેશ્ય છે. ગુમસુમ રહેતા જશનું બાળપણ પણ આ સારવારના પરિણામે પુનઃ ધબકતું થયું છે અને નવા ઉત્સાહ ઉમંગ સાથે રમતો ભમતો રહેવાની સાથે તે હવે અભ્યાસરત રહે છે. 11 વર્ષના જશની અમદાવાદ ખાતેની યુએન મહેતા હોસ્પિટલના ઓપન હાર્ટ સર્જરી કરાવવામાં આવી હતી. આ સંદર્ભમાં જશના માતા પિતા દિલીપભાઈ પાનસુરિયા જણાવે છે કે અહીં નિષ્ણાંત તબીબોએ બીમારી વિશે વાકેફ કરવાની સાથે તબીબી જોખમો એટલે કે ઓપન હાર્ટ સર્જરી વિશે પણ તેમને જાણકારી અને માર્ગદર્શન આપ્યા હતા. પ્રમાણમાં આ જટિલ સર્જરી હોવાથી થોડો મનમાં ભય વસેલો હતો, પરંતુ તબીબોની મહેનત અને ઈશ્વર કૃપાથી સફળતાપૂર્વક સર્જરી થઈ. સર્જરી થયાના આજે 6-7 મહિના વીત્યા છે. જશમાં એક નવી ઉર્જા અને સ્ફૂર્તિ જોવા મળે છે. જે ગુમસુમ રહેતો હતો એની જગ્યાએ આજે ઉત્સાહિત રહે છે, રમતો રહે છે. તેઓ કહે છે કે શાળા આરોગ્ય તપાસણી કાર્યક્રમ દરમિયાન જશને આ બીમારી વિશે જણાવ્યું હતું, પરંતુ તે સમયે ઓપરેશનની આવશ્યકતા ન હતી, પણ આ ખાનગી ડોક્ટરે જણાવ્યું હતું. તેમણે કહ્યું કે જશને આ બીમારીથી બહાર લાવવા આરબીએસકેની ટીમનો ખૂબ મોટો સહયોગ રહ્યો છે. amreli સિવિલ હોસ્પિટલ ખાતે જરૂરી તપાસ અને કાગળની કાર્યવાહી પૂર્ણ થયા બાદ અમદાવાદ યુએન મહેતા હોસ્પિટલમાં રિફર કરવા સુધી ખૂબ સહયોગ સાંપડ્યો છે. આ ઉપરાંત યુએન મહેતા હોસ્પિટલના ડોક્ટરો પણ એટલો સહયોગ મળ્યો છે. જશનું ઓપરેશન એક પણ રૂપિયો ખર્ચ વગર થયું હોવાથી કેન્દ્ર અને રાજ્ય સરકારનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આરબીએસકે ટીમના આયુષ ડોક્ટર અલ્પેશ નિમાવત કહે છે કે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત સરકારી અને ખાનગી શાળાના વિદ્યાર્થીઓની વર્ષમાં એક વખત અને આંગણવાડીના બાળકોની વર્ષમાં 2 વખત આરોગ્ય તપાસણી કરવામાં આવે છે. આ આરોગ્ય તપાસણી દરમિયાન જશ પાનસુરિયાને કન્જેનાઇટલ હાર્ટ ડિઝીઝ હોવાની શંકા લાગતા amreli સિવિલ હોસ્પિટલમાં જરૂરી આરોગ્ય તપાસ માટે લાવવામાં આવ્યા હતા. આ અંગે ખાતરી થતાં અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં તેને રિફર કરવામાં આવ્યા હતા. ઓપરેશન બાદ હાલ આ બાળક સંપૂર્ણ સ્વસ્થ છે. તેનું 2 વખત ફોલોઅપ પણ કરવામાં આવ્યું છે. તેમણે ઉમેર્યું છે કે સામાન્ય રીતે આ બીમારીની સારવાર ઓપરેશન માટે રૂપિયા 2 થી 2.5 લાખનો ખર્ચો થતો હોય છે, પરંતુ આરબીએસકે યોજનાના પરિણામે આ ઓપરેશન તદ્દન નિઃશુલ્ક થયું છે. તેઓ કહે છે કે 1000 બાળકોએ 5થી 6 વર્ષમાં કન્જેનાઇટલ હાર્ટ ડિઝીઝ કેસ જોવા મળતા હોય છે. આ જન્મજાત બીમારી પાછળ કોઈ ચોક્કસ કારણો સ્પષ્ટ નથી. જીનેટિક પ્રેગ્નન્સી દવાઓની આડઅસર, હિમોગ્લોબિનની ઉણપ વગેરે હોઈ શકે છે. બીમારીથી બચવા માટે ગર્ભાવસ્થા દરમિયાન જરૂરી સાવચેતીઓ રાખવામાં આવે તો મહદઅંશે આ બીમારીથી બચી શકાય છે.
પણ પછી ત્યાંથી અમે વાંકિયા ગયા, વાંકિયાથી અમે amreli ગયા દવાખાને. તો amreli તપાસ કરતાં માલુમ પડ્યું કે ભાઈ વધારે તકલીફ છે. તો પછી અમને ત્યાંથી કાગળ કરીને કમ્પ્લેટ અને સરકારી યુએન મહેતા આપણે અમદાવાદ રહીને હોસ્પિટલ, ત્યાં કમ્પ્લીટ કર્યું, બરોબર ઓપરેશન આનું. ત્યાં ડૉક્ટરનો સાથ સહકાર સારો રહ્યો અને ઓપરેશન સારામાં સારું થયું અને વિના મૂલ્યે, કોઈ પણ જાતની એમાં પૈસા દેવાના એક પણ જગ્યાએ નથી થતા. પ્લસ અમને બસ ભાડું પણ ત્યાંથી આપેલું છે, બરોબર છે. અને છોકરાને અત્યારે સારામાં સારી રિકવરી છે, કોઈ જાતની તકલીફ છે નહીં, બરોબર. અને સરકારનો આભાર અને ડૉક્ટર સાહેબનો અને ત્યાંના ડૉક્ટર સાહેબનો અને અહીંના ડૉક્ટર સાહેબ, આપણે જે amreliની ટીમ છે આરોગ્યની, એનો પણ આભાર.
હવે સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત અમે માળીલા પ્રાથમિક શાળામાં સ્કૂલ હેલ્થ પ્રોગ્રામ તપાસણી કરતા જશ દિલીપભાઈ પાનસુરિયા નામનું ધોરણ 6માં અભ્યાસ કરતો બાળક મળેલ છે. હવે એને સીએચડી ડાઉટફુલ લાગતા અમે એને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ amreli રિપોર્ટ કરાવેલ છે. એમાં સીએચડી કન્ફર્મ થતાં અમદાવાદ રિફર કરવામાં આવેલ છે. હવે આ દર્દીને ખાનગી હોસ્પિટલમાં ઓપરેશન કરવામાં 2થી 2.5 લાખનો ખર્ચો થતો હોય છે. હવે રાજ્ય સરકાર દ્વારા ચાલતા આ પ્રોગ્રામ અંતર્ગત તદ્દન નિઃશુલ્ક ઓપરેશન કરવામાં આવે છે અને આ બાળકનું ઓપરેશન નિઃશુલ્ક થઈ ગયેલ છે અને અત્યારે સારું છે. એ બે વાર ફોલોઅપમાં જઈ આવેલા છે અને આ કાર્યમાં પીએચસી સ્ટાફ, મેડિકલ ઓફિસર તથા સુપરવાઇઝરો તથા બહેનો ભાઈઓ બધાનો સાથ સહકાર મળેલ છે. આરબીએસકે પ્રોગ્રામ અંતર્ગત સ્કૂલની વર્ષમાં એકવાર તપાસ કરવામાં આવે છે, આંગણવાડીની બે વાર તપાસ કરવામાં આવે છે. આ પ્રોગ્રામ અંતર્ગત જે કોઈ બાળકને કોઈ શંકાસ્પદ લાગે કે કંઈ તકલીફવાળા છે તો અમે એને આગળ ઉપર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં રિફર કરીને એને કન્ફર્મ કરીએ છીએ.